સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં તરબૂચના ઉત્પાદન સમયે જ બજારમાં ભાવ તળિયે બેસતા ખેડૂતોની ચિંતા વધી છે. એક તરફ રોગચાળાએ તરબૂચના પાકને અસર કરી છે, જંતુનાશક દવાઓ પણ અસરકારક સાબિત થઈ નથી. પરિણામે ઉત્પાદન પર ફટકો પડવાની દહેશત છે. હાલ બજારમાં તરબૂચનો જથ્થાબંધ ભાવ એક કિલો રૂપિયા દસથી બાર છે. ગત વર્ષે આ ભાવ રૂપિયા પચીસથી પંદર હતો. જિલ્લામાં કુલ છસો પાસઠ હેક્ટરમાં તરબૂચનું વાવેતર થયું છે, પરંતુ બજાર ભાવ ઘટતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડે તેવી સ્થિતિ છે. ગયા વર્ષે ઉનાળાની શરૂઆતમાં જ જથ્થાબંધ બજારમાં તરબૂચનો ભાવ એક કિલો રૂપિયા પચીસથી વીસ હતો. આ વર્ષે ઉત્પાદન સમયે જ ભાવ ઘટીને રૂપિયા દસથી બાર થઈ ગયો છે. ખેડૂતોના ખર્ચ સામે આવક ઓછી રહેતા મુશ્કેલી વધી છે. બિયારણ, દવા, ખાતર અને મજૂરી સહિત વીઘા દીઠ રૂપિયા પચીસથી ત્રીસ હજારનો ખર્ચ થાય છે. પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોને નુકસાનનો ફટકો પડ્યો છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી તરબૂચ Gujarat માં વેચાણ માટે આવી રહ્યું છે. પરિણામે સ્થાનિક બજારમાં ભાવ વધુ ઘટી રહ્યા છે.
સર સરકારને એવી વિનંતી છે કે મહારાષ્ટ્રથી જે માલ આવે છે એ બંધ કરે અને Gujarat નો માલ લેવાનું ચાલુ કરે તો ભાવ ખેડૂતોને મળે અને Gujarat ના લોકોનો પણ ફાયદો થાય, ખેડૂતોનો ફાયદો થાય. જો ટેકાના ભાવથી પણ ચાલુ કરે તો પણ ખેડૂતોને ફાયદો થાય અને લોકોને પણ ફાયદો થાય.